ભાવનગર ખાતે આવેલ હરસિદ્ધિ માતાજીના આજે નિહાળીએ દર્શન.
ભાવનગર ખાતે આવેલ શ્રી માળી વણિક ભગવત પરિવાર સંચાલિત સુભાષનગર ખાતે આવેલ મા હરસિદ્ધિ માતાજીનું મંદિરની સ્થાપના તારીખ 25/12/1989ના રોજ શ્રી દશા શ્રી માળી વણિક ભગવત સંચાલિતમાં હરસિદ્ધિ માતાજીનું અદ્યતન રીતે બનાવવામાં આવેલ, ત્યાં શ્રદ્ધાળુઓ ભાવિક ભક્તો દર્શન માટે ઉમટી પડતા હોય છે.
હા.
આયા કુંડલની ક્રિયા મધુમતે કાલે કલા માલિની માતાંગે વિજયા જયા ભગવતે દેવી શિવા શાંભવી શક્તિ શંકરવલ્ભાતિ નૈના વાગ્વાદિની ભૈરવી ઓમકારી ત્રિપુરા પુરા શ્રી રાજરાજ હરસિદ્ધિ માતા કી જય. આ મંદિર અમારા ભગત પરિવાર કુટુંબ 1989માં પ્રાણ પ્રતિષ્ઠા કરી. એનું કુટુંબ પ્રાઇવેટમાં કર્યું છે અને હું પ્રવીણભાઈ રાજગુરુ હરસિદ્ધિ માનું મંદિર બન્યું ત્યારથી સેવા પૂજામાં એના સેવક તરીકે, પૂજારી તરીકે અહીંયા હું રહું છું.
અહીંયા દરેક વિધિ થાય છે, પૂજા, હવન કે
હા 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 ચૈતર મહિનાના નોમના દિવસે, આસો મહિનાના નોમના દિવસે અને 25 ડિસેમ્બર ત્રણ વખત યજ્ઞ નિવેદ થાય છે અને કુટુંબ આખું આવે છે અહીંયા મુંબઈથી બધા.
અને શ્રદ્ધાળુઓ બધા ક્યાં ક્યાંથી આવે છે બધા?
બધેથી, જેના કુળદેવી છે હરસિદ્ધિ, એ બધા દર્શન કરવા અહીંયા આવે જ છે.